લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. એસબીઆઈ બેંક મોટામિયા માંગરોળ શાખાની મોસાલી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ મુલાકાત લીધી. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સંચાલિત મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળાના ધોરણ આઠના વિદ્યાર્થીઓએ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા મોટામિયા માંગરોળ શાખાની મુલાકાત લીધી હતી. બેંકના મેનેજર રજનીશ કુમાર યાદવ દ્વારા તમામ બાળકોને પેન અને કેડબરી આપીને સ્વાગત કરેલ હતું. રજનીશ કુમારી યાદવ દ્વારા બેંકમાં ચાલી રહેલા વિવિધ કાઉન્ટરો, વિવિધ લોનની યોજનાઓ, શૈક્ષણિક લોન, ફ્રોડથી બચવા શું કરવું, વિદ્યાર્થીનીઓ માટે વિવિધ યોજનાઓની ખૂબ સુંદર માહિતી આપી હતી. તેઓની સાથે હાર્દિકભાઈ ચૌધરી, પારુલબેન ગામીત, સુંદરભાઈ, અન્ય સ્ટાફનો ખૂબ સારો સહકાર મળેલ હતો, જે બદલ શિક્ષક શ્રી ઇમરાનખાન પઠાણ, લલિતાબેન એ આભાર માનેલ હતો. બાળકોને પણ ખૂબ સરસ માહિતી જાણવા મળી હતી. ઇમરાન ખાન પઠાણ, માંગરોળ. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર નવ શૂન્ય ત્રણ ત્રણ નવ એક શૂન્ય ચાર સાત શૂન્ય સાત શૂન્ય એક છ સાત સાત ત્રણ સાત સાત નવ. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.